આપણે ક્યાં આવ્યા છીએ?
આજે હું આવી છું ઈંદડા લેવા માટે. જોઈ શકો છો.
હા, શું છે ગાઈસ? આને ગુજરાતીમાં શું કહેવાય? શું કહેવાય?
ઈંદડા, ઈંદડા. ગુજરાતીમાં ઈંદડા કહેવાય. અને વરસાદના પલળી ગયા છે, રાત્રે બહુ વરસાદ પડ્યો છે.
ગાઈસ, આ છે, શું લાગે છે તમને? શું લાગે છે આ? સાના સાના હશે? આ ગાઈસ છે એરંડાના, એરંડાના છે. આ મૂક્યા છે બધા જ સાઈડમાં ટાળીને. આ જસ્ટ ખેતર છે. આ ખેતરમાંથી કાઢ્યા હતા અને અહીંયા મૂક્યા છે. એધ્રો છે, એધ્રો, હિન્દ્રા, હિન્દ્રા નહીં રે, એધ્રો.
ના લા, અમારી ભાષામાં તો ઇન્દ્રા કહે છે, તમારી ભાષામાં એદડો કહે છે. આ તો અલગ અલગ ગામોની ભાષા હોય ભાઈ, તને ના ખબર પડે. સોરી ઓ નો ભાઈ, નો ભાઈ હો, ગલતી સે નિકલ ગયા હે ભાઈ એસા શબ્દ.
તો ગાઈસ, આપણે આવ્યા છીએ એધ્રો લેવા માટે અને આ છે ખેતરનો વ્યૂ. અત્યારે સરસ મજાનું બધું લીલું કાસ થઈ ગયું છે, એટલે કે બધું જ લીલું લીલું થઈ ગયું છે. ચારે બાજુનો બહુ સરસ મજાનો નજારો થઈ ગયો છે અત્યારે. અને જસ્ટ આ ખેતરની અંદર એ અત્યારે કશું વાયું નથી, કારણ કે બહુ જ વરસાદ પડ્યો, જેથી કંઈ પણ વાવવાની ટાઈમ જ નથી મળ્યો, એટલે કંઈ વાવેતર કર્યું નથી. બાકી તો આપણે જવાના છીએ હવે નવી જગ્યા ઉપર. બહુ જ સરસ મજાના લોકેશનને ટ્રેક કરીશું આપણે. બાકી તો આપણી જોડે હજી બહુ જ ડેટા પડ્યો છે આપણા 360 કેમેરાની અંદર, જે તમને અવારનવાર નવા નવા વિડીયો જોવા મળી જશે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ ઉપર. તો જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. તો બહુ જ સરસ છે. એમાંથી તમને બહુ વિડીયો આજ દિવસ સુધી કેટલા લોકો અમને ક્યારથી ફોલો કરીને રાખ્યા છે. જસ્ટ હવે લગભગ ઇન્સ્ટાગ્રામની અંદર થોડા ટૂંક જ સમયમાં 5 લાખ ફોલોવર્સ થઈ જશે આપણા. તો બહુ જ મહેનત તો કરી છે, મહેનત અમારી, સપોર્ટ તમારો અને માની કૃપા, પ્રભુનો મહેરબાનીથી આપણે આ મુકામ ઉપર આવ્યા છીએ. જેથી આપણે જોડે અત્યારે કેમેરા બેમેરા હરેક એક્સેસરીઝ જેટલી પણ જોઈએ તેટલી બધી જ આપણા જોડે અવેલેબલ છે અત્યારે. ફક્ત બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે. તો આપણે આ છે કંઈક વ્યૂ. અત્યારને નિરમા એધ્રો કાઢે છે, અહીંયા મૂક્યા છે, લેવા માટે આવ્યા છીએ.
અત્યારે છે અમારે રાંધવા માટે.
બાઈક પેલી સામે મૂકી છે અહીંયા મારી.
તો ગાઈસ, બાકી તો 5 લાખ ફોલોવરની સેલિબ્રિટી કરીએ કે નહીં તે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. બાકી તો આ વિડીયો તમે એન્ડ સુધી જોયો ને તે મારો ખૂબ ખૂબ આભાર. ચલો, 5 લાખ ફોલોવર થાય તો કંઈક નવી ટ્રીપ મારીએ આપણે, કંઈક નવું કરીએ જીવનમાં. આમ તો દરેક પર ડે અપડેટ પોતાને કરવું જોઈએ, પણ આપણે તમારી ઈચ્છા પ્રમાણે આ વખતે કરીશું. શું કરવું જોઈએ એમ કહેજો. બધાના અલગ અલગ ટાઈપના વિચાર હોય છે, તો તમારા વિચાર અમને ચોક્કસથી જણાવજો. તો બાકી તો આ વિડીયો તમે જોયો તે બદલ ખૂબ ખૂબ આભાર. Tata, bye bye, see you, miss you guys.
Bye bye.